કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. તો એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના સફેદ તલના બજાર ભાવ. વિરમગામ 1208 રૂપિયાથી 1780 રૂપિયા. ધારી 1120 રૂપિયાથી 1350 રૂપિયા. રાજકોટ 1460 રૂપિયાથી 1951 રૂપિયા. અમરેલી 1200 રૂપિયાથી 2030 રૂપિયા. રાપર 1101 રૂપિયાથી 1151 રૂપિયા. જામખંભાળિયા 1350 રૂપિયાથી 1700 રૂપિયા. બોટાદ 1721 રૂપિયાથી 2011 રૂપિયા. સાવરકુંડલા 1300 રૂપિયાથી 1935 રૂપિયા. ધ્રોલ 1105 રૂપિયાથી 1845 રૂપિયા. મોરબી 1122 રૂપિયાથી 1821 રૂપિયા. વિસાવદર 1425 રૂપિયાથી 1820 રૂપિયા. સાણંદ 1430 રૂપિયાથી 1465 રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. પાટણ 1200 રૂપિયાથી 1240 રૂપિયા. અંજાર 1371 રૂપિયાથી 1965 રૂપિયા. કાલાવડ 1402 રૂપિયાથી 1780 રૂપિયા. કોડીનાર 1421 રૂપિયાથી 1895 રૂપિયા. વાંકાનેર 1501 રૂપિયાથી 2060 રૂપિયા. ભુજ 1720 રૂપિયાથી 1810 રૂપિયા. જસદણ 1381 રૂપિયાથી 1835 રૂપિયા. હારીજ 1250 રૂપિયાથી 1261 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.